ડભોઈ રેલવે સ્ટેશન લાખોના ખર્ચે પરબ તો બની, પણ નળ નાખવાનું તંત્ર ભૂલી ગયું, મુસાફરો પાણી માટે તરસે છે. ડભોઈ એક તરફ કેન્દ્ર સરકાર દેશના રેલવે સ્ટેશનોને આધુનિક બનાવી અમૃત ભારત સ્ટેશન હેઠળ કાયાકલ્પ કરી રહી છે, ત્યારે ડભોઈ રેલવે સ્ટેશન પર તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર પીવાના પાણીની પરબ તો બનાવી છે, પરંતુ તેમાં નળ જ લગાવ્યા નથી. શોભાના ગાંઠિયા સમાન પાણીની પરબ જોવા મળી રહી છે. રેલવે સ્ટેશન પર મુસાફરોની સુવિધા માટે પાણીની પરબનું બાંધકામ પૂર્ણ કરી દેવાયું છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને રેલવે અધિકારીઓની આળસ કે બેદરકારીના કારણે હજુ સુધી ત્યાં નળ ફિટ કરવામાં આવ્યા નથી. પરિણામે કાળઝાળ ગરમી અને લાંબી મુસાફરીમાં આવતા મુસાફરો પાણી માટે ફાંફા મારી રહ્યા છે. મુસાફરોને આર્થિક ફટકો, રૂપિયા વીસની બોટલ ખરીદવા મજબૂર. ડભોઈ સ્ટેશન પરથી દરરોજ દસથી બાર ટ્રેન પસાર થાય છે. વડોદરા, છોટાઉદેપુર અને પ્રવાસન ધામ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર જતી ટ્રેનોના મુસાફરો અહીં મોટા પાયે ધસારો રહે છે. પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોને ફરજિયાતપણે બહારથી રૂપિયા વીસ ખર્ચીને પાણીની બોટલ ખરીદવી પડે છે. સ્ટેશન પર મફત પાણીની સુવિધા હોવા છતાં તેનો લાભ માત્ર નળના અભાવે મળી રહ્યો નથી. મુસાફરોની મુખ્ય માંગ આધુનિકીકરણ મોટા દાવાઓ વચ્ચે પાયાની જરૂરિયાત એવી પીવાના પાણીની સુવિધા ખોરવાતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને મુસાફરો એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે પરબ પર નળ લગાવી તેને ચાલુ કરવામાં આવે. બેદરકાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે, મુસાફરોને પડતી હાલાકીનો કાયમી ઉકેલ લાવવામાં આવે અને સરકાર સ્ટેશનોની આધુનિક બનાવવાની જે વાતો કરે છે તે પણ અહીંયા તો બનેલી પરબમાં નળ નાખવાનું પણ તંત્રને યાદ રહેતું નથી. અમારે ના છૂટકે મોંઘા ભાવનું પાણી ખરીદવું.